નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તુલસીના અને તુલસીના પાનના ફાયદા તેમજ કોણે તુલસીના પાનનું સેવન છે વધારે માત્રામાં ન કરવું જોઈએ. તુલસી એક એવી વનસ્પતિ છે કે જેનું આપણા ધર્મમાં તો અનેરું મહત્ત્વ છે, અનેરું સ્થાન છે, પરંતુ એટલું જ વિશેષ સ્થાન આપણા શરીરના સ્વાસ્થ્ય માટે પણ છે. તુલસી એવી વનસ્પતિ છે કે દરેક લોકોના ઘરે આ વનસ્પતિનો છોડ અવશ્ય હોવો જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસી છે એ પૂજનીય છે, એની દરરોજ પૂજા કરવામાં આવે છે, પરંતુ આ તુલસીના પાન છે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. મિત્રો, તુલસીના કેટલાક મહત્ત્વના ફાયદા જે આપણા શરીરને ખૂબ જ ઉપયોગી છે, કેમ કે તુલસીની અંદર એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ ગુણધર્મ છે, જે ખાસ કરીને બહારથી આવતી બીમારીઓથી શરીરનું રક્ષણ કરે છે. સૌથી મહત્ત્વનું કે વાયરલ ઇન્ફેક્શનથી તુલસીના પાન બચાવે છે. જેમ કે વાતાવરણમાં પલટો આવવાથી અથવા ખાસ કરીને ચોમાસાની ઋતુમાં વારંવાર શરદી ઉધરસ થઈ જવી, તો આવી સમસ્યામાં તુલસી ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. મિત્રો, તુલસી જે છે એ શરદી, ઉધરસ, ખાંસી, ગળાની સમસ્યા, ગળામાં બળતરા, કફ, ફેફસાની સમસ્યા, બ્રોન્કાઇટિસ, શ્વાસ, દમ જેવી સમસ્યામાં તુલસી અક્ષીર માનવામાં આવે છે. એ સિવાય તાવની બીમારીઓમાં તેમજ સૌથી મહત્ત્વનું હૃદય માટે હાર્ટની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી અને હાઈ બીપી તેમજ કોલેસ્ટ્રોલની સમસ્યામાં પણ તુલસી ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તુલસી જે છે એ શરદી, ઉધરસ, કફ થઈ હોય ત્યારે તુલસીના બે ત્રણ પ્રયોગો છે. એમાં સૌથી અક્ષીર પ્રયોગ હોય તો એ છે તુલસીના પાનનો રસ. તુલસીના પાનને વાટી એનો રસ કાઢવાનો છે અને અડધી ચમચી જેટલો તુલસીના પાનનો રસ, અડધી ચમચી જેટલું મધ, આ બંનેને મિક્સ કરીને ચાટવાથી મિત્રો ગળામાં થતી બળતરા, નાકમાં થતી બળતરા, ઉધરસ, ખાંસી અને કફમાં ખૂબ ફાયદો થાય છે. એ સિવાય શરદી અને નાકમાંથી પાણી પડતું હોય, વારંવાર શીકો આવતી હોય તો આવી સમસ્યામાં તુલસીના પાન છે એને ગરમ પાણીમાં ઉકાળી અને એ ગરમા ગરમ પીવાથી જે શરદી અને નાકમાંથી પાણી પડતું હોય તો આવી સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું, જ્યારે તાવ આવે છે, શરીરનું ટેમ્પરેચર અચાનક વધી જાય અને શરીર છે એ લૂઝ થઈ જાય અને વધારે તાવ આવી જાય ને ત્યારે મિત્રો ત્રણથી ચાર તુલસીના પાન લેવાના છે અને ત્રણથી ચાર કાળા મરી, એટલે કે જેને દેશી ભાષામાં તીખા કહેવામાં આવે છે, આ બંને વસ્તુ છે, એક તુલસીનું પાન અને એક કાળા મરીનો દાણો, એ રીતે વારાફરતી વારાફરતી ચાવી અને ખાઈ જવાના છે. આનાથી જે તાવની શરૂઆત થતી હોય તો એમાં ખૂબ જ ફાયદો થાય છે. આનાથી તાવ મટી પણ શકે છે, ટેમ્પરેચર ઓછું થઈ જાય છે શરીરનું. એ સિવાય મિત્રો વધારે પડતો તાવ હોય અથવા વધારે પડતી ઉધરસ સાથે તાવ હોય ત્યારે તુલસી અને આદુનો ઉકાળો છે એ પણ ખૂબ કામ આપે છે. પરંતુ તુલસી અને આદુ બંને વસ્તુને જ્યારે ઉકાળીને પીવામાં આવે ને ત્યારે જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ હોય ને તો આવા લોકોએ આની ખૂબ સાવચેતી રાખવી જોઈએ, કેમ કે તુલસી અને આદુ બંનેને જ્યારે ઉકાળીને પીવામાં આવે ત્યારે એ શરીરમાં ઘણા લોકોને ગરમ પણ પડી શકે છે. એટલે કે આવી સમસ્યા હોય ત્યારે જ આની લિમિટેડ માત્રામાં દિવસમાં એક જ વખત એક કપ જેટલો જ ઉકાળો પીવો જોઈએ. એ સિવાય સૌથી મહત્ત્વનું કે દરરોજ સવારે ઉઠી અને ખાલી પેટે બેથી ત્રણ તુલસીના પાન ચાવવામાં આવે તો એ હૃદયની કાર્યક્ષમતા વધારે છે, હૃદયને સ્વસ્થ બનાવે છે. તેમજ કોલેસ્ટ્રોલની સમસ્યા અને હાઈ બીપીની સમસ્યામાં પણ તુલસીના પાન છે ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું મિત્રો કે જે લોકોને ઝાડા થયા હોય તો એમાં પણ તુલસી ઉપયોગી છે. કેમ કે મિત્રો તુલસીનો એક એ પણ ગુણ છે કે એ પાચન શક્તિ છે એ સારી બનાવે છે, પાચનને સુધારે છે.
એટલે જ્યારે પણ ઝાડા થયા હોય તો એક વાટકી જેટલું મોળું દહીં લેવાનું છે. આ દહીંની અંદર બેથી ત્રણ તુલસીના પાન લઈ અને નાના નાના ટુકડા કરી દહીંની અંદર મિક્સ કરી દેવાના છે અને દિવસમાં એક કે બે વખત આ દહીંનું સેવન કરવાથી ઝાડામાં મિત્રો રાહત થઈ જાય છે. એ સિવાય તુલસીના પાનનો રસ છે અડધી ચમચીની મર્યાદામાં લીંબુ પાણી સાથે લેવાથી પાચન મજબૂત બનાવે છે, ગેસ જેવી સમસ્યામાં ફાયદો કરે છે. તેમજ તુલસીના જે પાન છે, એક કે બે પાન છે, એના નાના નાના ટુકડા કરી અને મોળી છાશમાં નાખી અને એ છાશ છે એ પીવાથી મિત્રો એસિડિટીની સમસ્યામાં પણ તુલસી ફાયદો કરે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે જે લોકોને એલર્જીની કોઈ પણ સમસ્યા હોય અથવા શરીરમાં ક્યાંય ગરમીની પ્રોબ્લેમ હોય અથવા શરીરમાં ક્યાંય બ્લીડિંગની સમસ્યા હોય અથવા ગર્ભવતી બહેનો હોય તો આવા લોકોએ જે છે એ તુલસીના પાનનું સેવન ન કરવું જોઈએ, અથવા સેવન કરવું હોય તો એની પહેલાં એમને જે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ હોય અથવા અમુક બીમારીઓ હોય તો આ બીમારીના જે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ હોય એ ડૉક્ટરની સલાહ લઈને પછી તુલસીના પાનનું સેવન કરવું જોઈએ. બાકી સ્વસ્થ વ્યક્તિએ દરરોજના એક કે બે પાન જે છે એનું સેવન કરવાથી મિત્રો આના ઘણા બધા ફાયદા થાય છે. કેમ કે તુલસી જે છે એ ડાયાબિટીક સમસ્યાને પણ ઓછી કરે છે, એટલે કે ડાયાબિટીસવાળાને પણ ફાયદો કરે છે. એટલે તુલસીનું મર્યાદિત માત્રામાં સેવન કરવાથી શરીરને અઢળક ફાયદા થાય છે. એટલે તુલસીનો છોડ છે આપણા ઘરે અવશ્ય રાખવો જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.